નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોતાના જીવનનો પહેલો મત આપવા જતાં જ આ યુવાનને કડવો અનુભવ થયો. જ્યારે મતદાનમાં લાઇનમાં ઊભા રહ્યા બાદ જ્યારે પોતાનો નંબર આવ્યો ત્યારે ફરજ પરના ચૂંટણી અધિકારીએ કહ્યું કે તું ફરી કેમ આવ્યો? તું તો મતદાન કરી ગયો છે, બોગસ મતદાન કરવા આવ્યો છે, પોલીસ બોલાવું. આ પ્રકારની ધમકી સાંભળી યુવાન ડઘાઈ. રાજપીપળાના જૂનાકોટ વિસ્તારમાં રહેતા તડવી હર્ષ રાજેશભાઈ નામના યુવાન આજે પોતાની જીવનનો પહેલો મત આપવા માટે પ્રાયોજના વહીવટદાર કચેરીના બૂથ પર પહોંચ્યા ત્યારે તેમને આ પ્રકારનો કડવો અનુભવ થયો.
આજે ચૂંટણીનો દિવસ છે અને હું જ્યારે મતદાન આપવા મત આપવા માટે આવ્યો હતો તે દરમિયાન લાઇનમાં ઊભો રહીને જ્યારે મારો વારો આવ્યો ત્યારે હું અંદર જોવામાં આવે છે કે મારા મારી જગ્યાએ બીજું કોઈ વોટ કરી ગયેલ છે અને જે અંદર બેસેલ વ્યક્તિ મને કહે છે કે તું ઓલરેડી વોટ કરી ગયો છે. તો મેં દલીલ કરતાં કહ્યું કે મેં હજુ હજુ અત્યારે આવું છું, તો મારા નામે કોણ વ્યક્તિ, બીજો કોણ વ્યક્તિ? મને એટલું કહેવામાં આવ્યું કે તું વોટ આગળ કરી ગયો છે, જો બહાર નીકળી જાય નહીં તો પોલીસને બોલાવવામાં આવશે. ના, નથી આવ્યો.
મતદાન કેન્દ્રની અંદર ચારથી પાંચ ચૂંટણીની કામગીરી કરતા અધિકારીઓ હોય છે અને રાજકીય પક્ષના એજન્ટો પણ હોય છે, છતાં કોઈ વ્યક્તિ બોગસ મતદાન કરી જાય અને કોઈને ખબર ના પડે, આશ્ચર્યની વાત છે.